લોકસભાની સુરેન્દ્રનગર જિલ્લા બેઠકમાં આ વખતે પણ ભાજપે તળપદા કોળી સમાજને સાઇડ આઉટ કરી ચુવાડિયા કોળી સમાજને ફરી એટલે કે સતત ત્રીજી વખત ટિકિટ આપતા ઝાલાવાડમાં તળપદા કોળી પટેલ સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. સાંસદ માટેની ટિકિટ તળપદા કોળી પટેલ સમાજે લીંબડી ખાતે વિશાળ સંમેલનનું આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રાજ્યભરમાંથી તળપદા કોળી સમાજના આગેવાનો અને કાર્યકરો ઉમટ્યા હતા. સુરેન્દ્રનગર જિલ્લા માટે ભાજપે જાહેર કરેલા ઉમેદવારને રદ કરી તળપદા કોળી પટેલ સમાજને જો ટિકિટ નહીં આપે તો કોળી સમાજ દ્વારા ગામડે ગામડે ફરીને સંગઠનને સાથે રાખી ભાજપે જાહેર કરેલા ઉમેદવાર હરાવવા જાહેર સંમેલનમાં હુંકાર તળપદા કોળી સમાજ દ્વારા ભરવામાં આવ્યો હતો. ઝાલાવાડમાં લોકસભા હોય કે પછી વિધાનસભા ચૂંટણી, દરેક ચૂંટણીમાં કોળી પટેલ સમાજનું પ્રભુત્વ રહ્યું છે. ભાજપે દેવજી ફતેપુરા, મહેન્દ્ર મુંજપરા અને સતત ત્રીજી વખત પણ ચુવાડિયા કોળી પટેલ સમાજની ટિકિટ ફાળવી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં તળપદા કોળી પટેલનું દરેક તાલુકા ગ્રામ્ય વિસ્તારોમાં મોટું મતદાન હોય ઝાલાવાડમાં સુરેન્દ્રનગર જિલ્લાની લોકસભાની બેઠક પર ભાજપના ઉમેદવાર તરીકે ચુવાડિયા કોળી પટેલ સમાજના જાહેર કરેલા ઉમેદવારને ભારે વિરોધ સાથે રદ કરી તે જગ્યાએ તળપદા કોળી પટેલ સમાજને ફાળવવા ઉગ્ર માંગ સાથે સંમેલન યોજ્યું હતું, જેમાં લક્ષ્મણભાઈ તેજાભાઈ મેટાલિયા, અર્જુનભાઈ ચોકી સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આટલું વિશાળ જાહેર સંમેલન અને આટલો બધો રોષ છતાં જો માંગણી નહીં સંતોષાય તો લોકસભાની ચૂંટણીમાં તળપદા કોળી પટેલ સમાજ તેમની આગામી ટૂંક સમયની રણનીતિ ઘડી ભાજપના ઉમેદવારને જંગી મતે હરાવવા જાહેર મંચ પરથી હુંકાર કર્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લામાં લોકસભાની ચૂંટણી માટે સતત ત્રીજી વખત ચુવાડિયા કોળી સમાજને ટિકિટ આપતા તળપદા કોળી પટેલ સમાજમાં રોષ ભભૂક્યો છે. જોકે તળપદા કોળી પટેલ સમાજના આ વિરુદ્ધ સંમેલનમાં ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો પર જાહેર મંચ પર જોવા મળ્યા હતા. શું ભાજપ આ હોદ્દેદારો અને કાર્યકરો સામે કોઈ દંડનીય કાર્યવાહી કરશે કે નહીં એ તો સમાજ બતાવશે. લીંબડી તળપદા કોળી છાત્રાલય ખાતે યોજાયેલા સંમેલનમાં લીંબડી, ચુડા અને સાયલા વિસ્તારમાંથી કોળી પટેલ સમાજના આગેવાનો, અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ વિક્રમભાઈ સોરાણી તથા પૂર્વ સાંસદ સોમાભાઈ પટેલ, ધંધુકા પૂર્વ ધારાસભ્ય રણછોડભાઈ મેર, જયરામભાઈ મેણિયા, સુરેન્દ્રનગર જિલ્લા ઇન્ચાર્જ લોકસભા મયુર સાકરિયા, રમેશ મેર, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય મંજુલાબેન ધાડવી અને સહિતના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે સુરેન્દ્રનગર જિલ્લાના લોકસભાની ટિકિટની માટે જે મહાસંમેલનનું આયોજન હતું, એ સંમેલનનો હેતુ એવો છે કે ભારતીય જનતા પાર્ટી કોળી સમાજની આટલું બધું એક વોટ હોય અને એક વોટ બેંક તરીકે એમનો સતત ઉપયોગ કરી રહી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીએ જ્યારે કોળી સમાજને ટિકિટ સાથે અન્યાય કર્યો છે તો એમનો આ કોળી સમાજ સહન નહીં કરે અને જડબાતોડ જવાબ દેવાની તૈયારીમાં છે.
કેટલાક એવા પણ આપની સમાજના લોકો છે કે જે ભાજપ સાથે જોડાયેલા છે અને અહીંયા હાજર નથી, તે ભાજપનું કામ કરશે તો શું કરશો?
જે સમાજના જૂના કાર્યકર્તાઓ છે, આગેવાનો છે અને ભાજપ સાથે સંકળાયેલા છે, તેમને સમાજ ભેગો બેસી અને નિર્ણય લેશે અને જે કાંઈ સમાજ નિર્ણય લેશે, સમાજના વડીલો જે કાંઈ નિર્ણય લેશે એ અમને શિરોમાન્ય યુવાન રહેશે એ નિર્ણય.
તળપદા કોળી પટેલ સમાજની આ લડત છે. લડતને કદાચ જો ન્યાય ન મળ્યો અને ભારતીય જનતા પાર્ટી જે ઉમેદવાર છે તેને ચાલુ રાખ્યા, તો આગામી તમારો શું નિર્ણય હશે?
હાલમાં અત્યારે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર અને RAJKOT જિલ્લાની અંદર કોંગ્રેસ બંને પાર્ટીઓને બંને સીટ ઉપર કોળી સમાજના ટિકિટ આપે એવી આપણે વાત કરેલી છે. એ એના માટે કે તમે કે હમણાં વાત કરી કે માનો કે ઉમેદવારની ફેરવણી ન કરે તો પછી કોંગ્રેસની અંદર કોળી સમાજ સહયોગ તન મન ધનથી આપી અને તેમને જીતાડીને દિલ્હી મોકલશે. પણ અહીંયા જે સુરેન્દ્રનગરની વાત છે એવી જ રીતે RAJKOT ની અંદર કોળી સમાજની ટિકિટની માંગણી છે. સાથે સાથે કોળી સમાજનો એક યુવા અધ્યક્ષ તરીકે મારી પણ ફરજ બને છે કે RAJKOT ની અંદર પણ કોળી સમાજના ખૂબ સારા અને વધારે વોટ છે, તો ત્યાં પણ કોળી સમાજની ટિકિટ આપે.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.